ધાનેરા તાલુકામાં જળ સંકટ સામે લડવા માટે હવે સ્વયં નાગરિકોને જાગૃત થવાની જરૂર છે, કારણ કે સરકાર સમક્ષ છેલ્લા 15 વર્ષથી પાણીની રજૂઆત કરી હોવા છતાં સરકારે ધાનેરા તાલુકા પર મહેરબાની કરી નથી. આવા સમયે ધાનેરાની પ્રજા પોતે જાગૃત બની આવનારી પેઢી માટે પાણી અને પર્યાવરણ બચાવે તે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ધાનેરાના લાધુરામ ડેરા ખાતે ગતરોજ ધાનેરા શહેરી વિસ્તારમાં જળ જાગૃતિ અભિયાન બાબતે મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ધાનેરાના સેવાભાવી આગેવાનો સાથે ધાનેરાના વિવિધ વિસ્તારમાંથી મહિલાઓ મોટા પ્રમાણમાં હાજર રહી હતી. ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીમાં પાણી બચાવવા માટે અભિયાનની શરૂઆત થશે. સાથે ધાનેરા તાલુકામાં જે રોજના અસંખ્ય વૃક્ષો કપાઈ રહ્યા છે તેની સામે વૃક્ષારોપણ નહીં, વૃક્ષ ઉછેર બાબત પણ જાગૃત નાગરિકો આગળ આવ્યા છે. ધાનેરા તાલુકામાં સત્વરે પાણી માટે આયોજન નહીં થાય તો હવે ધાનેરા તાલુકા પાસે પાણી 1 કે 2 વર્ષ સુધી સીમિત છે, કારણ ભૂગર્ભમાં પાણી નથી, જેની સામે ટકી રહેવા માટે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જરૂરી છે, જેને લઈ ધાનેરા ખાતે અભિયાન ચાલી રહ્યું છે.
આજે આપણા તાલુકામાં જળ બચાવો વૃક્ષ બચાવો સમિતિની બેઠક થઈ. બેઠક ખૂબ જ સારી થઈ. આપણે બધાને એક જ સંદેશો આપવાનો છે જે આપણું ભવિષ્ય બચાવવું હશે, આપણું જીવન ફરીથી સુખમય થાય એને માટે આ બંને વિષયો ખૂબ જ મહત્ત્વના છે. પાણીનો જરા પણ બગાડ ના થવો જોઈએ, પાણીનો સંચય થવો જોઈએ, વધુ વધુ પાણી એકત્રિત થાય, જમીનમાં પાણી ઉતરે એ માટેના પ્રયાસો કરવા એકદમ ઇમરજન્સી સ્તર પર છે. વૃક્ષ બચાવવાનું અભિયાન અને નવા વૃક્ષો વાવવાનું કામ એ પણ અત્યંત જરૂરી છે. લાંબા ગાળે જો આપણે વરસાદ લાવવો હશે, હાલમાં જે હીટ વેવ આવે છે, આખી દુનિયામાં આપણે જે જોઈએ ઉથલપાથલ થઈ રહી છે, વાવાઝોડા આવી રહ્યા છે, ધરતીકંપ થઈ રહ્યા છે, બધાનું કારણ કે આપણે વૃક્ષોને અને પર્યાવરણને નુકસાન કરી રહ્યા છે. બધું બચવા માટે આપણે વૃક્ષ બચાવો અભિયાન, વૃક્ષ વાવો અભિયાન અને વૃક્ષોનું રક્ષણ કરવાનું અભિયાન એ મોટે પાયે ચલાવીશું તો જ આપણો દેશ બચશે, સંસ્કૃતિ બચશે અને આપણું ગામ બચશે.